વાત કરીએ Dahod ની, તો Dahod માં નકલી અને પ્રકરણમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે. સ્થળ સ્થિતિનો તાગ મેળવવા માટે 10 ટીમ બનાવાઈ. 200થી વધુ શંકાસ્પદ સર્વે નંબરોની રીસર્વેની કામગીરી કરવામાં આવશે. 21 ગામોમાં શંકાસ્પદ સર્વે નંબરની કામગીરી શરૂ કરાઈ છે. ટીમની સર્વે કામગીરી પૂર્ણ થયા બાદ કલેક્ટરને રિપોર્ટ સોંપાશે. તો Dahod માં નકલી એનએનો જે પ્રકરણ સામે આવ્યું છે તે પ્રકરણમાં હવે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. આપને જણાવી દઈએ કે સ્થળ સ્થિતિનો તાગ મેળવવા માટે 10 ટીમો બનાવાઈ છે અને આ 10 ટીમો કામગીરી કરશે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, Dahod માં જે નકલી એનએ પ્રકરણ સામે આવ્યું છે તેમાં હવે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, શું અપડેટ મળી છે?
જી વત્સલ, ચોક્કસથી પ્રકરણમાં અત્યારે છે. Dahod ના 200 ઉપરાંત જે શંકાસ્પદ સર્વે નંબરો છે તેઓની નિયુક્તિ કરાયેલી 10 ટીમો દ્વારા અત્યારે પોલીસ બંદોબસ્ત સાથે સર્વેની કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે 10 જેટલી ટીમોની સર્વેની કામગીરી પૂર્ણ થયા બાદ આરએસી કલેક્ટરને રિપોર્ટ સોંપવામાં આવશે અને ત્યારબાદ 200 સર્વે નંબરોનો રિપોર્ટ કમિશનર ગાંધીનગર ખાતે મોકલવામાં આવશે અને ત્યારબાદ સરકાર શું નિર્ણય લે છે તે હવે જોવું રહ્યું. જી વત્સલ.
બિલકુલ, માહિતી બદલ આભાર ધ્રુવ.